નિરોણાના ગજરા પરિવારે સમાજમાં અનોખું અને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૂળ નખત્રાણા તાલુકાના નિરોણા ગામના વતની અને હાલ માધાપર રહેતા ભાનુશાલી લક્ષ્મીબેન ખટાઉભાઈ ગજરાનું 85 વર્ષની જેફ વયે નિધન થતાં તેમના પરિવાર દ્વારા પૂર્વ સૈનિક કલ્યાણ નિધિમાં સશસ્ત્ર સેના ધ્વજદિન ભંડોળ રૂપિયા 1 લાખ જેટલી માતબર રકમનું દાન અપાયું હતું. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલની પ્રેરણાથી અને પરિવારના મોભી મોહનલાલ દયારામ ગજરાના સહયોગથી, સ્વર્ગસ્થ માતાના પુત્ર ખેતસી ગજરાના સહયોગથી, સ્વર્ગસ્થ માતાના પુત્ર ખેતસી ગજરા, નિવૃત્ત શિક્ષક દ્વારા કચ્છના કલેક્ટર આનંદ પટેલને રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે પરિવારના વડીલના અવસાન બાદ સનાતન ધર્મમાં દાનનો મહિમા છે, પરંતુ ગજરા પરિવારે સૈનિક પરિવારોના કલ્યાણ અર્થે આ રીતે દાન આપી સમાજને નવો રાહ ચીંધ્યો છે. કચ્છ કલેક્ટર આનંદ પટેલે ગજરા પરિવારની સમાજ માટે આવી પ્રેરણાદાયી પહેલને આવકારી હતી. કચ્છ કલેક્ટરને ચેક અર્પણ કરતી વખતે ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સ્વર્ગસ્થ લક્ષ્મીબેનના પુત્ર ખેતસી ગજરા, પૌત્રો ભરત અને સુજલ, માધાપર ભાનુશાલી મહાજનના પ્રમુખ નીતિન ગજરા અને પરિવારના પ્રવીણ ગજરા, ગોવિંદ ચુનડા ઉપસ્થિત રહ્યા હતા.